સાવલી તાલુકાના ભાદરવા ગામેથી 25 તારીખે અંબાજી માતાના મંદિરે દર્શને નીકળેલા 150થી વધારે પગપાળા યાત્રિકો 7 દિવસના સમયગાળામાં સૌ નાના મોટાની ચાલવાની ક્ષમતા પ્રમાણે ગઈકાલે સાંજે અંબાજી ધામ પહોંચ્યા હતા. ત્યાં ભાદરવા ગામના ઠાકોર સાહેબે દાતામાં કરેલી યાત્રિકોની સુવિધા પ્રમાણે રોકાઈ બીજા અન્ય ભાવિ ભક્તો જે અન્ય વાહનો લઈ તથા 7 જેટલી લક્ઝરી બસોમાં અંબાજી ધામ પહોંચ્યા હતા. તેઓની સાથે ભેગા થઈ સવારે ધજાની આરતી પૂજા કરી અંબાજી મંદિર રસ્તા ઉપર જય જય અંબે બોલ અંબેના નારા સાથે ધજાની શોભાયાત્રા લઈ રોડ ઉપર એક સાથે નીકળી સમૂહમાં અંબાજીની ગલીઓને ભક્તિમય બનાવી દીધી હતી. મંદિરે પહોંચી માતાજીના દર્શન કરી ધજારોહણ કરાવી આ ભાદરવા ગામની જનતાએ દ્વિતીય પગપાળા યાત્રા અને 52 ગજની ધજા ચડાવવાનું મિશન અહીં કોઈ પણ અડચણ વગર પૂર્ણ કર્યું હતું. માટે સૌ યાત્રિકો તથા સેવા આપનાર સૌ ભક્તો તથા નામી અનામી સૌ સેવાકીય ભક્તોનો આ પગપાળા સંઘને પૂર્ણ કરાવવા બદલ સંઘના આયોજક મહિડા વિજયસિંહે તથા ભાદરવા અંબાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રસિંહ તથા ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ આભાર વ્યક્ત કર્યો હતો અને નવા વર્ષમાં આવા ભક્તિમય કાર્યો થકી ઉજવણી કરવાની સૌ નાના મોટાને અપીલ પણ કરી હતી.
જય માતાજી. આજરોજ અંબાજી ગામની અંદર, અંબાજી ધામની અંદર ભાદરવાથી પગપાળા સંઘ તારીખ 25/12/2023થી નીકળ્યો હતો અને આજે 1/1/2024ના દિવસે મા અંબાજીના શિખર પર ધજા ચડાવી, 52 ગજની ધજા ચડાવી અને દરરોજ ભાદરવા ગામના દરેક ભાવિક ભક્તોએ પોતાની મનોકામના પૂરી કરી અને પોતાની મનોકામના માટે માતાજીના દર્શન કર્યા. આજરોજ મા અંબાજીના જે પગપાળા સંઘ છે એ ભાદરવાથી નાના મોટા બાળકો એવા મળીને 150 જેટલા ભક્તો પગપાળા આવ્યા હતા. આજે મા અંબાજીના ચોકની અંદર ભાદરવા ગામથી 1000થી 1200 ભાવિક ભક્તો ઉમટ્યા હતા. આજે બધા ભેગા થઈ અને શોભાયાત્રા દ્વારા મા અંબાજીના ચોકની અંદર ધજા ફરકાવી અને ત્યાં આગળ માતાજીના દર્શન કર્યા. આજે નવા વર્ષના દિવસે અમે માતાજીને એટલી જ પ્રાર્થના કરીએ કે દર વર્ષે આવી જ રીતે, આ બીજું વર્ષ છે તો દર વર્ષે આવી જ રીતે માતાજીને 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર પગપાળા સંઘ ચલાવશે અને 1/1/2024ના દિવસે જે માતાજીને ધજા ફરકાવી એવી જ રીતે દર વર્ષો વર્ષ આ જ રીતે અમારો કાર્યક્રમ હોય છે. તો નવા વર્ષની શુભ શરૂઆત માતાજીના ધામમાં માતાજીના દર્શન કરીને કરીએ છીએ. મા અંબાજી યુવક મંડળના અમારા પ્રમુખ નરેન્દ્રસિંહ વાઘેલા, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રણા અને અમારા માજી સરપંચ મહેન્દ્રસિંહ રણા અને સાથે સાથે ઘણા એવા દાતાઓ પણ છે કે જેઓ આ પગપાળા સંઘની અંદર સહ સહકાર આપ્યો છે. તો અમે દરેકને દાતાઓનો અને દરેક અમારા જે સ્ટેટના ઠાકોર જયદીપસિંહ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દરેક દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી જ રીતે અમને સાથ સહકાર આપતા રહે અને અમારું નવું વર્ષ મા અંબાજીના ધામની અંદર ઉજવાતું રહે એ જ અભ્યર્થના. જય માતાજી, જય હિન્દ.